જ્યોતિયાની રાણી.
લે, આમાંથી મંદી આવી છે ને, આ વરસાદ પડ પડ કરે હ. મારે તો ઘરમાં કોઈ ચા પીવા નહીં, પૈસા નહીં, દૂધ લાવવા પૈસા નહીં. એટલે ગીજામાં બીડીઓ પડી કે નહીં? એટલે ગીજામાં બીડીઓ ચોથી હોય. મેં બોર જ ચાલુ કર્યો નહીં. હા, બોર સાઈડ જવા દે. કોક કોક પેલા ભાઈબંધ આવે છે મારી બીડી.
શ્વાસ છૂટી જાય, દુનિયા લૂંટાઈ જાય.
એટલે આ તારે આપણે ગામમાં પાણી ચાલુ થતું નહીં, નાવું અમારે તો.
ગામમાં પાણી નહીં ચાલુ, પેલા બોરે નાવા જઈએ કનુભાના.
ધનબા બોરે હોલે, પણ એ તો બહુ ખતરનાક લે, બધાને મારી ઉલાળી ઉલાળી.
આપણે બે જણા આવીએ, એને મારશું.
હા યાર, તને જઈએ તો ખરા લે. આમ એરા આવે ને એટલે.
હા, બોલ. કોઈ નહીં લે, બોલ શું તો અડા બંકાવ બે ચાર વાગે બે.
હા, જવું નહીં આપણે. લે ચાલે છે પેલા નાવા તો કનુભા બોરે.
અલે આ કનુભા બોલે જશો ને નાવા, એમ સ્વભાવ તમને ખબર નહીં લે.
ખબર છે, પણ આ તો પાણી ગામમાં આવતું ને એટલે શું કરું?
અલે આ મુએ બે દાથી નાયા વગર ઉભો રહ્યો, પણ મુએ કોક કોકના બોરે જો, પણ એકલો પેલો કન્યા બોર આજુબાજુ જોડે હોય ને કન્યા બોરે જઈએ તો ચેવો હોય એ એને બોલવાના કે નહીં કશું કહેવાના, એના ભોન જ હોતા નહીં. ચેવો હોય ખબર હે ને? આખા ગામમાં હરાજમાં હરાજ ગયો ને તો કન્યા નવાઈનો બોર બનાવે તે કદી કોઈ છોકરો નાવા દીધા હી?
ના, આજ સુધી નહીં નાવા દીધા ને.
એટલે નાવા દે તો આ- આપણા ખેતરમાં આપણે પાણી લેતા નહીં. આપણે ખેતરમાં છે પણ આપણે ખેતરમાં પાણી લે- લીધું હોય ને તો આપણે કુંડીમાં નાતા હોય ને કુંડીઓ, તો આ આઈને ચેવો રખવા કરતો હોય.
ચાલ,
એનો બોર તો નાવા તો સારું.
હવે તો આપણે શું કરવું ખબર? એરો આવે ને પેલા તો આપણને મારવા આવે ને એની જગ્યાએ આપણે જ એને મારવાનો.
એને કોઈ પહોંચ્યા નહીં ને એ ચેવું ખબર લે, એ તો એક નંબરનો હરાજમાં હરાજ મોણો, એને કશું પહોંચે ક- કરીએ ને એવું હોય રહ્યો. એટલે મારે તો વચ્ચે બબાલ થઈ જત. હું તો મારા ખેતરમાં પાણી લીધું તે મોડી કુલે આ કુંડીમાં બેઠો બેઠો હું તો નાતો હતો, તેમાં તો આઈને કેટલું બોલવા માંડ્યો નહીં ને બોલવાનું કશું ભોન નહીં. એવું મગજ હતું ને કે પટાઈ દઉં એનો એકન એકન બરોબર પેલા એમાં વેજોડે વેજોડે પાણી પસાર, પણ કોણ લેવાય એ પાણી પાછું બંધ કરી નાખે.
કશું બોલ નહીં. એ વાત સાચી. આપણે પાણી ચોકમ પાવાનું.
તમે એક કામ કર, જશો નહીં નાવા, નકર ખોટો ખાલી તમને પેલું એ કરશે.
ના હેડો, આપણે પછી તો નહીં આવતા રહે.
હળ આપણે તો જઈએ.
ના જશો નહીં લે.
તાર ના બોત કઈ નહીં, અમે તો જઈએ.
અમે તો જઈએ, તમારે ના બધું કોઈ નહીં.
આ એ ખોટા હેડતા વર્ષે પેલું હળગતું જાળું લઈ હેડે ખોટો, ખાલી એનો સ્વભાવ ખબર નહીં કરીને વાંધો નહીં, હેડ મને તો વાત કરવા દે. બોલ. કોઈ નહીં લે, તો પેલા નાવા જાનું. એટલે ખબર બે દાથી ભૂલીએ ના આવ્યો નહીં, પણ શું કરું કે ઈચ્છા તો થઈ ગઈ નાવાની લે, ભલે ના જવાય ના બોરે, એને નહીં લે બોલવાના કશું ભોન નહીં હોતા. સારું હેડ. ના ના કશું નહીં, શું કરે કે.
હવે શૈલેષભાઈ, હા બોલો.
હા કર, શું કહો કનુભા, પોણી બોણી આપણે લેવું હોય
તો ના હા હેળો તે
ને બોર ચાલુ કરી નાખ્યો કોક તમે?
આ ચાલુ જ કરવા જઉં છું.
એવું હોય?
તાણી હું બોલો.
એક વાત કહું, મારું નામ લેતા નહીં.
હું બોલો.
બે છોકરા તમે બોરે ના ગયા.
ના હોય.
અલ્યા કીધું લે કે કનુભા આમ તો હારામ હારા કનુભા, પણ જેવું તમને તો કેટલું બોલી વળ્યા, ના કહેવાનું વસ્તુ કઈ વળે. મોકલ્યા કનુભા ખાલી આમ જતા ને તો આપણે બોલાઈને ચા પી એવા માણસો.
તાણ
હું તો તમારા વખોણ કર્યા, પણ હું કશું કશું મોન જેવું રાખ્યું જ નહીં. મારે નાવતું પણ આપણે તમારા બોરે નાવા આવીએ ને.
ના ના હેડ, તું એ ના હેડ.
ના ના નહીં નાવું, વાંધો નહીં. એ બે જણા જાય તમારે એને કોક કોલા ખોટું પાણી બગાડશે ને કોકના ખેતરમાં જતું હોય પાણી પીવાય એવું પાણી રાખતા નહીં.
હા તું હું હાલ જઉં છું હો, હા
જો ખોટો
આ તોડી આલજો.
હવે તમારા હાથ જ કાફી છે, તોડવાની જરૂર જ નહીં તમારે.
હા હું જઉં તાન.
સારું જો હો.
હા
હેડ્યા હેડ્યા. આ લાગે પેલા બે છોકરો ઉલાળ્યું લઈને પસાડો ન ખરા, ઓની રીહ નહીં હારી. બાકી પણ આપણું તો નોમ ના લે, આપણે તો કીધું કે આપણે તો જે હતું આમ તો બધું કીધું તું મુઈએ, પણ વાંધો નહીં યાર, ચો જાય હે. આજ પેલા બેનું આ બન્યું હો. મને તો ઘેર જઈને હાથ પગ ધોઈ શાંતિ જઈને હુઈ જવા દે. બાકી લડતા આપણે શું.
આ નહીં ત્યાં તો આપણે નહીં લઈએ, બરોબર? મજા આવશે.
હા સારું.
કદી મદી ને હવે બોરમાં નાવા આવી મને.
આ ગાઢવા નહીં રૂગોળો.
ના ના, લુકડા બુકડા નહીં કાઢવા, ડાયરેક્ટ પડી જ જાય ને અંદર જ. હા, મજા આવશે તો મજા મજા અલગ સાખી. હા, મજા જ અલગ આવશે નાવાની. ઉપર હું પેલા તળી જાઉં. આ તો કટલો ડોકલો નહીં, અલે પાણી ચાલુ નહીં. હા, મજા જ અલગ આવશે. હા, કેવું કેવું મસ્ત ને.
ઉતરો લે.
અલે આ કનો, અલે અલે ના લે, ના લે, જલ્દી દોડ લે. અલે દોડ લે, લે દોડ. હા, મજા નાઈ જવા દે.
ઉભો રે લે, ઉભો રે તું.
ઉભો રે લે, માર ભાઈબંધને મારે ડોલા. ઊભો રે તું.
ઓય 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 રાજે, એ રાજે, ઓય રાજે, ઓય એ રાજે, ઓય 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 રાજે લે, એ રાજે, એ ના લે, ના લે, લે ના લે, ના ના દે, ના દે, લે રાજે કે યાર, ના ના રાજે, ના ના નહીં, ઓય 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 રાજે કે યાર, ઓય
ના ઉઠાવ ભના, ના ઉઠાવ. માર ભાઈબંધને મારી ના ભય નાખી ના છોકરા ના દે તો નહીં નાખો ના ઓ ના ઓ નાખો નાખ ના કોટમ નહીં નાખી, કોટમ નાખી ના ભય ના નાખી ના.
એ હાય ડોલો ભર પડે, આપણું નામ આવશે.
ધોળ આપણા પડ્યું, જલ્દી ધોળ ના મરી જા તો આપણું નામ આવશે. એટલે ધોળ છે ડોલાને ભય નાખ્યો.
અલે આ લે, પેલા છોકરા તો ભય આ ઉભા રહો લે, લે ધોતી શું થયું લે, મત દોડવા દે. અલે ઉભા રહો લે, ઓય વાત કહું લે, ઓય આવો, ઓય ફોન લે, એ વાત કહું લે, એ વાત કહું લે,
મારો સર બરા કનુભાઈ કોક કહી હું કહો તમે જેમ હવે અમે ના દેજો નકા ફરીથી આ તો.
તમા ના ઉભા રહો, આજ પાવર નહીં આવે ને, કાલ પાછ શૈલેષભાઈ પોણી વાળા હોય ને તે કાલ નાવા આવજો. હોન.
હા, એના કે જો લાઈન પર આવી ગયા ને અરે
હવે લાઈન પર આવી ગયા.
હા ઉભા રહો, ખાલી વાત ના કહેતા કે મારે કો હોન હોન.
તમે તો નહીં કે, પણ તમે અમે નાવા નહીં દેતા ને એટલે અમે આવું કર્યું.
હા હા કાલ આવજો તમે તાર. હો
સારું,
સારું,
હા હા
તો જબરજસ્ત માર્યો હે ને તે હવે હવે કદી નોમ નહીં લે આપણું.
જબર મારે.
હવે હવે આપણે દરરોજ નાવા આવતું જવાનું. યાર ગમે તેમ પાણી આવતું ને તો આપણે આટલા ખંડન બોરી આવીને નાવા જવાનું, મજા જ અલગ આવે નાવાની બોરમાં. પણ આ તો બરોબર.